નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા વિષય પર જે આપણું જીવન બદલવાની શક્તિ ધરાવે છે. એ વિષય છે ikigai. કદાચ તમારામાંથી ઘણા લોકોએ આ શબ્દ પહેલેથી સાંભળ્યો હશે, તો કોઈ માટે આ નવો શબ્દ હશે. પરંતુ ભલે નવો હોય કે જૂનો, તેની અંદર છુપાયેલો સંદેશો એટલો શક્તિશાળી છે કે જો આપણે તેને સાચે સમજીએ તો જીવનમાં ખુશી, શાંતિ, લાંબુ આયુષ્ય અને સંતોષ, આ બધું મેળવી શકીએ. Ikigai એ જાપાની શબ્દ છે. તેનો અર્થ થાય છે જીવનનું કારણ, રોજ સવારે ઉઠવાનું કારણ. સરળ ભાષામાં કહીએ તો એવી કોઈ વસ્તુ, કોઈ કાર્ય, કોઈ સંબંધ કે જે તમને જીવવા માટે પ્રેરણા આપે છે. આ વિચારધારા ખાસ કરીને ઓકિનાવા નામના દ્વીપ પરથી જાણીતી થઈ છે. ઓકિનાવા જાપાનનું એક નાનું ટાપુ છે. ત્યાં લોકો દુનિયામાં સૌથી લાંબુ જીવન જીવે છે. સંશોધન બતાવે છે કે ત્યાં સો વર્ષથી વધુ ઉંમર ધરાવતા લોકોની સંખ્યા દુનિયાના બીજા કોઈ પણ સ્થળ કરતાં ઘણી વધારે છે. અને વાત ફક્ત ઉંમરની નથી, તેઓ માત્ર લાંબા નથી જીવતા, પણ ખુશીથી, તંદુરસ્તીથી, આનંદથી જીવન જીવે છે. હવે પ્રશ્ન એ થાય છે કે આ રહસ્ય શું છે? શું એ કોઈ ખાસ દવા છે, કોઈ અદ્ભુત જડીબુટી કે પછી કોઈ રહસ્યમય સાધના? મિત્રો, જવાબ છે ikigai. Ikigai સમજવા માટે એક ખૂબ જ રસપ્રદ ચિત્ર છે. કલ્પના કરો કે તમારા જીવનને ચાર ગોળ દાયરાઓમાં વહેંચવામાં આવ્યા છે. પ્રથમ, તમને શું ગમે છે? બીજું, તમે કઈ બાબતમાં સારા છો? ત્રીજું, દુનિયાને તમારી પાસેથી શું જોઈએ છે? અને ચોથું, કઈ બાબતમાં તમને કમાણી મળે છે? હવે જો આ ચારેય દાયરાઓ એકબીજા સાથે ભેળવી દઈએ તો વચ્ચે જે ભાગ મળે છે એ જ તમારું ikigai છે. ઘણા લોકો જીવનભર પૈસા માટે દોડતા રહે છે. સવારથી સાંજ સુધી નોકરી કરે છે, પ્રમોશન માટે લડે છે, વધુ કમાણી માટે જહેમત કરે છે, પણ અંદરથી ખુશ નથી, કારણ કે તેઓ પોતાનું ikigai શોધી શક્યા નથી. બીજી તરફ એવા લોકો છે કે જેઓ પોતાની પસંદગીનું કામ કરે છે, તેમાં કુશળ છે, સમાજ માટે ઉપયોગી છે અને સાથે કમાણી પણ કરે છે. આવા લોકો સાચા અર્થમાં પોતાનું ikigai જીવે છે. ઓકિનાવાના લોકો ક્યારેય નિવૃત્તિ નથી લેતા. એમના માટે નિવૃત્તિનો અર્થ જ નથી. હા, સરકારી નોકરીમાંથી છૂટા થાય છે, પરંતુ જીવનભર તેઓ કોઈને કોઈ કામ કરતા રહે છે. કોઈ બગીચામાં કામ કરે છે, કોઈ માટીના વાસણો બનાવે છે, કોઈ બાળકોને શીખવે છે, કોઈ સમાજ સેવા કરે છે. કામ એમના જીવનનો એક અભિન્ન હિસ્સો છે. તેઓ માને છે કે વ્યસ્ત રહેવું એટલે જીવંત રહેવું. Ikigai આપણને શીખવે છે કે સાચી ખુશી મોટી મોટી સફળતાઓમાં નથી છુપાયેલી, એ તો નાની નાની ખુશીઓમાં મળે છે. સવારે ચાની એક કટલી, મિત્રો સાથે હાસ્યભરી વાતચીત, પરિવાર સાથે એક સાથે ભોજન કરવું, વરસાદની બૂંદમાં ફરવું, બગીચામાં ફૂલો ઉગાડવા, આવી નાની નાની બાબતો જ આપણા જીવનને આનંદમય બનાવે છે.
મિત્રો, ચાલો હવે વધુ ઊંડાણમાં જઈએ. ઓકિનાવાના લોકોની જીવનશૈલી કેવી છે? શું છે એમના દીર્ઘાયુષ્યનું રહસ્ય?
સૌપ્રથમ વાત કરીએ ખોરાકની. ત્યાંના લોકો ખૂબ જ સરળ, કુદરતી અને હળવો ખોરાક લે છે. તેઓ દિવસમાં ઘણીવાર ખાય છે, પણ ખૂબ જ નાની નાની થાળીઓમાં. શાકભાજી, ફળ, માછલી, ટોફુ, દરિયાઈ શાક, ચોખા, આ બધું એમના ભોજનનો ભાગ છે. એક ખાસ નિયમ તેઓ પાળે છે, જેને કહે છે હારા હાચીબુ, અર્થાત પેટ સો ટકા નહીં, ફક્ત એંશી ટકા સુધી જ ભરવું. આ નિયમને કારણે તેઓ ક્યારેય ઓવરઈટ નથી કરતા. એથી એમનું પાચન સારું રહે છે, શરીર હળવું રહે છે અને લાંબા ગાળે બીમારીઓથી પણ બચાવે છે. બીજી મહત્વની આદત છે શારીરિક હરકત. ત્યાંના લોકો રોજિંદા જીમમાં નથી જતા, ભારે એક્સરસાઇઝ નથી કરતા, પણ એ લોકો આખો દિવસ હરકતમાં રહે છે. કોઈ ખેતરમાં કામ કરે છે, કોઈ બગીચામાં, ઘર સાફ કરે છે, નાના નાના હસ્તકલા કામ કરે છે, લાંબા અંતર સુધી ચાલે છે. આ સિમ્પલ હલનચલન જ એમને ફિટ રાખે છે. ત્રીજું રહસ્ય છે સામાજિક સંબંધો. ઓકિનાવામાં એક મોઈ નામની પરંપરા છે. મોઈ એટલે નાના મિત્ર વર્તુળ. આ વર્તુળમાં પાંચ છ લોકો હોય છે અને આખી જિંદગી સુધી એમ એકબીજાની સાથે જોડાયેલા રહે છે. કોઈ બીમાર પડે તો મોઈના બધા મળીને મદદ કરે છે. કોઈને પૈસાની જરૂર પડે તો સહાય કરે છે. સાથે ભોજન કરે છે, રમતો રમે છે, વાતો કરે છે. આ એકતા અને પ્રેમ એમને ભાવનાત્મક રીતે મજબૂત બનાવે છે. ચોથું રહસ્ય છે માનસિક શાંતિ અને સ્મિત. ઓકિનાવાના લોકો બહુ પોઝિટિવ હોય છે. તેઓ જીવનની મુશ્કેલીઓને સ્મિત સાથે ઝીલે છે. એમને ખબર છે કે જીવનમાં તણાવ આવશે, દુઃખ આવશે, પણ એમાં ફસાઈ જવાની જરૂર નથી. એ લોકો વર્તમાનમાં જીવે છે, ભૂતકાળના દુઃખને પાછળ મૂકી દે છે, ભવિષ્યની ચિંતા કરતા નથી. એટલા માટે એમના ચહેરા પર હંમેશા હળવું સ્મિત દેખાય છે. હવે એક સવાલ ઊભો થાય છે, શું આપણે આપણા જીવનમાં આ બધું અપનાવી શકીએ? હા, ચોક્કસ. હવે આપણે જાણીએ કે ઇકીગાઈનો ઉપયોગ આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે કરી શકાય. સૌપ્રથમ પોતાના હેતુને શોધવો પડશે. મિત્રો, જીવનમાં સૌથી મોટો સંઘર્ષ છે કે મને શું કરવું ગમે છે. ઘણા લોકો આખી જિંદગી કામ કરે છે, પણ ક્યારેય પોતાના પ્રશ્ન પૂછતા નથી. જો તમને તમારું કામ ગમતું નથી તો કેટલા પણ પૈસા મળે, તમે અંદરથી ખુશ નહીં રહો. પણ જો તમને ગમતું કામ કરો તો એ કામ ભાર લાગતું નથી. તે જ ઇકીગાઈનો આધાર છે.
મિત્રો, આપણે વાત કરી હતી કે ઇકીગાઈનો આધાર છે હેતુ શોધવો. હવે વિચારીએ કે આ હેતુ કેવી રીતે શોધવો. સૌપ્રથમ આપણે પોતાને ચાર પ્રશ્નો પૂછવા જોઈએ. મને શું કરવું ગમે છે? હું કઈ બાબતમાં સારો છું? દુનિયાને મારી પાસેથી શું જોઈએ છે? કઈ બાબતમાં હું કમાણી કરી શકું? જ્યારે આ ચારેય પ્રશ્નોના જવાબો મળે છે, ત્યારે એ ચાર રસ્તાઓ જ્યાં મળે છે ત્યાં જ તમારું ikigai છુપાયેલું હોય છે.
હવે ઉદાહરણ તરીકે લો, કોઈને ચિત્રકામ ગમે છે, એમાં એ ખૂબ જ સારો છે. લોકો એની ચિત્રકળા પસંદ કરે છે, ખરીદે છે, એટલે દુનિયાની એની જરૂર છે અને સાથે કમાણી પણ થાય છે. તો એ વ્યક્તિનું ikigai બની શકે છે આર્ટિસ્ટ બનવું. બીજું ઉદાહરણ, કોઈને લોકોને શીખવવું ગમે છે, એમાં એ કુશળ છે. લોકો એના સમજાવવાથી લાભ મેળવે છે, સમાજમાં તે ઉપયોગી છે અને સાથે તેને કમાણી પણ મળી શકે છે. એટલે એનું ikigai બની શકે છે ટીચર અથવા ટ્રેનર. હવે ઘણા લોકોને સવાલ થાય છે કે જો મને ગમતું કામ કમાણી ન કરાવે તો? મિત્રો, એમાં બે રસ્તા છે. એક તો એ કામમાં એટલો કુશળ બની જાઓ કે એક દિવસ દુનિયા તેની કિંમત સમજવા લાગે, અથવા એ કામને રોજિંદા જીવનનો હિસ્સો બનાવો, ભલે એમાંથી પૈસા ન મળે. યાદ રાખજો, ikigai ફક્ત નોકરી કે કરિયર નથી. ikigai એટલે જીવનનો હેતુ. કોઈ માટે એ પરિવાર હોઈ શકે, કોઈ માટે સંગીત, કોઈ માટે પ્રવાસ, કોઈ માટે સમાજ સેવા. દરેક માણસનું ikigai જુદું હોય છે. હવે ચાલો આપણે સમજીએ કે ikigai સાથે જોડાયેલું એક અગત્યનું તત્વ છે ફ્લો. ફ્લો એટલે એ સ્થિતિ જ્યાં આપણે જે કામ કરીએ છીએ તેમાં પૂરેપૂરા ડૂબી જઈએ છીએ. સમયનો ભાન નથી રહેતું, થાક લાગતો નથી, મન તાજું રહે છે. ઉદાહરણ તરીકે, કોઈ સંગીતકાર જ્યારે વગાડે છે, કોઈ લેખક જ્યારે લખે છે, કોઈ બાળક રમતમાં વ્યસ્ત હોય છે, એ સમયે તેઓ ફ્લોમાં હોય છે. ફ્લો અનુભવવું એટલે ikigai તરફ આગળ વધવું. તમારા જીવનમાં વિચારો, કઈ પ્રવૃત્તિમાં તમે એટલા મગ્ન થઈ જાઓ છો કે સમયનો ખ્યાલ જ નથી રહેતો? એ જ પ્રવૃત્તિ તમારે તમારા ikigai તરફ દોરી જાય છે. મિત્રો, ઓકિનાવાના લોકો આ ફ્લોની સ્થિતિને રોજિંદા જીવનમાં જીવતા હોય છે. તેઓ નાના નાના કામોમાં પણ પૂરેપૂરો આનંદ લે છે, જેમ કે બગીચામાં કામ કરવું, માછલી પકડવી, હસ્તકલા બનાવવી, બાળકો સાથે રમવું. એ કામ તેમને ફક્ત જીવાડતું નથી, પરંતુ જીવનમાં ઉત્સાહ જાળવી રાખે છે. હવે વાત કરીએ સમય અને તણાવની. આજની દુનિયામાં આપણે બધા ભાગદોડમાં જીવીએ છીએ, ઘડિયાળની સોયા પાછળ દોડીએ છીએ. સમય ઓછો છે, કામ વધારે છે, ચિંતા સતત છે. પરંતુ ઓકિનાવાના લોકો પાસે ઘડિયાળ હોય છે, પણ એના ગુલામ નથી. તેઓ સમયને શાંતિથી જીવે છે. એમની ગતિ ધીમી છે, પણ એ ગતિમાં આનંદ છે.
આપણે જો ikigai શોધવું હોય તો આપણને પણ થોડું ધીમું થવું પડશે, દરેક ક્ષણને માણવી પડશે, દરેક કામમાં હાજર રહેવું પડશે. એ જ માઇન્ડફુલનેસ છે.
મિત્રો, ઇકીગાઈનો એક મોટો આધાર છે સ્વાસ્થ્ય. જો શરીર તંદુરસ્ત ન હોય તો જીવનમાં આનંદ અનુભવવો મુશ્કેલ છે. ઓકિનાવાના લોકો પાસે લાંબુ જીવન હોવાના ઘણા કારણોમાં સૌથી અગત્યનું કારણ છે એમની સ્વસ્થ જીવનશૈલી. જેમ આપણે પાર્ટ ટુમાં ચર્ચા કરી હતી, તેઓ હારાહાચીબુ એટલે કે એંસી ટકા સુધી જ જમવાનો નિયમ પાળે છે. પરંતુ એ સિવાય પણ તેઓ પાસે કેટલીક ખાસ આદતો છે. તેઓ ખૂબ ઓછું પ્રોસેસ્ડ ફૂડ ખાય છે. તેઓ સાકર અને તેલનો ઉપયોગ ઓછો કરે છે. એમના ખોરાકમાં વધુમાં વધુ શાકભાજી, લીલા પાંદડાવાળી શાક, દરિયાઈ શાક, ટોફુ અને માછલી હોય છે. તેઓ લીલી ચા પીવે છે, જેમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીરને યુવાન રાખે છે. આ બધું જ એમના સ્વાસ્થ્યને મજબૂત રાખે છે. બીજું રહસ્ય છે હળવો કસરત. તમે કદાચ વિચારશો કે એમને જીમ હશે, ટ્રેનર હશે, મશીનો હશે, પરંતુ એમના માટે કસરત એટલે રોજિંદી હલનચલન. બગીચામાં કામ કરવું, ખેતરમાં વાવેતર કરવું, ઘરના નાના કામો કરવું, દૂર સુધી ચાલવું, આવી નાની નાની હરકતો જ એમના શરીરને ફિટ રાખે છે. એમને જોઈન્ટ પેન નથી થતું, એમનું વજન બગડતું નથી અને એ લોકો ઉર્જાવાન રહે છે. હવે ચાલો આપણે વાત કરીએ માનસિક સ્વાસ્થ્યની. આજના સમયમાં સૌથી મોટું રોગ છે સ્ટ્રેસ. તણાવ એ એવો શત્રુ છે જે અંદરથી શરીર અને મનને ખાઈ જાય છે. પણ ઓકિનાવાના લોકો તણાવને બહુ જ સારી રીતે હેન્ડલ કરે છે. એમનું રહસ્ય શું છે? તેઓ જીવનમાં નાની નાની બાબતોમાં આનંદ શોધે છે. બે મિત્રો સાથે મળીને વાતો કરે છે, સંગીત સાંભળે છે, બગીચામાં ફરવા જાય છે. એમને જીવનમાં ગમ્મત કરવી બહુ ગમે છે, એટલા માટે તેઓ હંમેશા હળવાશમાં રહે છે. Ikigai આપણને શીખવે છે કે હસવું પણ એક દવા છે. જ્યારે આપણે હસીએ છીએ ત્યારે અંદરથી હોર્મોન્સ છૂટે છે, જે તણાવ ઘટાડે છે. તેથી જ ઓકિનાવાના લોકોના ચહેરા પર હંમેશા સ્મિત રહે છે. હવે વિચારજો, શું આપણે આપણા જીવનમાં આ અપનાવી શકીએ? બિલકુલ. આપણે રોજિંદા જીવનમાં થોડું ચાલવાનું શરૂ કરી શકીએ, પ્રોસેસ્ડ ખોરાક ઓછો ખાઈને શાકભાજી વધારે લઈ શકીએ, ખોરાકમાં એંશી ટકા નિયમ અપનાવી શકીએ, મિત્રો સાથે સમય પસાર કરી શકીએ અને હસવાનું શીખી શકીએ. મિત્રો, ikigai ફક્ત ફિલોસોફી નથી, એ એક પ્રેક્ટિકલ લાઇફસ્ટાઇલ છે. એ આપણને કહે છે, સ્વાસ્થ્ય, સંબંધો, આનંદ, કામ અને હેતુ, આ બધું સંતુલનમાં રાખો. હવે એક બીજી અગત્યની વાત કરીએ, સમાજ સાથે જોડાણ. ઓકિનાવાના લોકો એકલા નથી રહેતા. એમને ખબર છે કે એકલતા સૌથી મોટું દુઃખ છે. તેથી તેઓ હંમેશા લોકો સાથે જોડાયેલા રહે છે. મોઈ એટલે એમનું સપોર્ટ સિસ્ટમ. જો કોઈ બીમાર પડે તો બધાએ મદદ કરવી, કોઈને પૈસાની મુશ્કેલી આવે તો સહાય કરવી, ખુશી કે તહેવાર હોય તો બધાએ મળીને ઉજવવી.
આ એકતાની ભાવના એમને જીવનભર આનંદી રાખે છે. તો મિત્રો, ikigai આપણને શીખવે છે, સંબંધો મજબૂત બનાવો, લોકો સાથે જોડાયેલા રહો, હસો, આનંદ કરો. એટલું જ જીવનમાં સંતોષ આપે છે.
મિત્રો, ઇકીગાઈનો એક બહુ જ અગત્યનો ભાગ છે માનસિક સંતુલન અને વર્તમાનમાં જીવવું. આજની દુનિયામાં આપણે મોટા ભાગે ભૂતકાળ કે ભવિષ્યમાં જીવી રહ્યા છીએ. ક્યારેક આપણે પસ્તાવામાં ફસાઈએ છીએ કે હું એ દિવસ એમ કેમ ના કર્યું. ક્યારેક આપણે ચિંતા કરીએ છીએ કે કાલે શું થશે, આવતીકાલે શું મળશે. પરંતુ હકીકત એ છે કે આપણી પાસે છે ફક્ત આજની ક્ષણ. ઓકિનાવાના લોકો આપણને શીખવે છે કે ભૂતકાળ ગઈકાલની વાત છે, ભવિષ્ય કાલ આવશે, પણ આજ આજ આપણું છે અને આ ક્ષણને માણવી એ જ સાચી કળા છે. જ્યારે આપણે વર્તમાનમાં જીવીએ છીએ ત્યારે દરેક નાની બાબતમાં આનંદ મળે છે. સવારની હવા, પંખીઓનો કલરવ, ચાની સુગંધ, પરિવાર સાથેની વાતચીત, આ બધું આપણને ખુશ કરે છે. ikigai આપણને કહે છે, સચેત રહો પરંતુ ચિંતા ન કરો. માઇન્ડફુલનેસ એટલે આ જ. હવે એક બીજો મુદ્દો છે, તમે શું આપો છો? ઘણો વખત આપણે વિચારીએ છીએ કે હું શું મેળવી રહ્યો છું, પરંતુ ikigai આપણને કહે છે કે તું શું આપી રહ્યો છે, કારણ કે સાચો સંતોષ મળે છે ત્યારે જ જ્યારે આપણે સમાજ માટે ઉપયોગી બનીએ. ઉદાહરણ તરીકે, કોઈ વૃદ્ધ માણસને રસ્તો પાર કરાવવો, કોઈ ગરીબને ભોજન આપવું, કોઈ દુઃખી માણસને હિંમત આપવી. આ બધું નાનું લાગે, પણ એમાંથી મળતો સંતોષ ઘણો મોટો છે. ikigai આપણને સેવાનો આનંદ શીખવે છે અને કદાચ એ જ કારણ છે કે ઓકિનાવાના લોકો વૃદ્ધાવસ્થામાં પણ હંમેશા સક્રિય રહે છે. તેઓ ફક્ત પોતાના માટે નથી જીવતા, પરંતુ સમાજ માટે પણ જીવતા રહે છે. હવે ચાલો કામ વિશે વાત કરીએ. ઘણા લોકો કામને ભાર માને છે. સોમવાર આવ્યો એટલે દુઃખ, શુક્રવાર આવ્યો એટલે આનંદ. પણ મિત્રો, આ રીતે જીવવું ikigai નથી. ikigai કહે છે, કામને આનંદમાં ફેરવો. જો તમે કામને તમારી રુચિ સાથે જોડો તો કામ ભાર નહીં લાગે. ઉદાહરણ તરીકે, જો તમને લોકોને મદદ કરવી ગમે છે અને તમે ડૉક્ટર છો, તો તમારું કામ જ તમારું ikigai છે. જો તમને લખવું ગમે છે અને તમે લેખક છો, તો કામ જ આનંદ છે. પણ જો તમારું કામ તમને નથી ગમતું, તો બે રસ્તા છે. એક, તો તમારું ikigai શોધીને ધીમે ધીમે એમાં આગળ વધો, અથવા હાલના કામમાં જ આનંદ શોધવાનો પ્રયાસ કરો. એ સરળ નથી, પણ શક્ય છે. જ્યારે તમે કામમાં ફ્લો અનુભવશો ત્યારે કામ ભાર નહીં લાગે. તમે થાકી નહીં જાઓ, પરંતુ ઉર્જાવાન રહેશો. એ જ ઇકીગાઈનું શક્તિ પ્રેરક તત્વ છે. મિત્રો, હવે એક નાની વાત. ikigai આપણને કહે છે, જીવનને ખૂબ ગંભીરતાથી ન લો. થોડી મસ્તી કરો, ગમ્મત કરો, જીવનનો સ્વાદ માણો, કારણ કે અંતે આપણે સૌ મુસાફર છીએ અને આ મુસાફરીને આનંદથી પસાર કરવી જોઈએ.
મિત્રો,
હવે આપણે આ વાતચીતના અંતિમ ભાગમાં પહોંચી ગયા છીએ. અમે ikigai વિશે ઘણું જાણ્યું: જીવનનો હેતુ, નાની નાની ખુશીઓ, સ્વાસ્થ્ય, ફ્લો, સંબંધો અને માનસિક સંતુલન. હવે ચાલો તેને એકસાથે બાંધીએ અને સમજીએ કે આપણે આપણા જીવનમાં તેને કેવી રીતે લાગુ કરી શકીએ. સૌથી પ્રથમ, સ્વપરિચય એટલે કે સેલ્ફ રિફ્લેક્શન. તમારા જીવનમાં થોડો સમય કાઢો અને પોતાને પૂછો, મને ખરેખર શું ગમે છે? હું કઈ બાબતમાં સારો છું? લોકોને મારી પાસેથી શું મળી શકે? કઈ બાબતમાં હું કમાઈ શકું? આ ચાર પ્રશ્નો તમારા માટે કંપાસની જેમ કામ કરશે. બીજું, નાની ખુશીઓ માણો. સવારની એક કપ ચા, મિત્ર સાથેની મસ્તી, પરિવાર સાથે ભોજન, આવી નાની નાની બાબતો જ જીવનમાં આનંદ લાવે છે. મોટા સપના રાખવા સારા છે, પણ આજની નાની ખુશીઓને અવગણશો નહીં. ત્રીજું, સંબંધો મજબૂત બનાવો. યાદ રાખો, એકલતા એ સૌથી મોટું દુઃખ છે. મિત્રો બનાવો, પરિવાર સાથે સમય વિતાવો, સમુદાય સાથે જોડાવો, એકબીજાને સહાય કરો. જ્યારે જીવનમાં મુશ્કેલી આવશે ત્યારે આ સંબંધો જ તમારો સાચો આધાર બનશે. ચોથું, હસવાનું શીખો. જિંદગીને ગંભીરતા સાથે જીવવાની જરૂર નથી. થોડી ગમ્મત કરો, મસ્તી કરો, સંગીત સાંભળો, નાચો, રમો. હસતા હસતા તણાવ ઓગળી જાય છે. પાંચમું, આજમાં જીવવું શીખો. ભૂતકાળમાં અટવાઈ જશો તો દુઃખ મળશે, ભવિષ્યની ચિંતા કરશો તો બેચેની થશે, પણ વર્તમાનમાં જીવશો તો સાચો આનંદ મળશે. આ ક્ષણને સંપૂર્ણ માણો, એ જ માઇન્ડફુલનેસ છે. છઠ્ઠું, કામને પ્રેમ કરો. જો તમારું કામ તમને નથી ગમતું તો ધીમે ધીમે તમારા ikigai તરફ વધો, પણ હાલના કામમાં પણ આનંદ શોધવાનો પ્રયત્ન કરો. યાદ રાખો, કામ માત્ર પૈસા માટે નથી. કામ એ જીવનનો એક ભાગ છે અને એમાં આનંદ હોવો જોઈએ. સાતમું, સ્વસ્થ જીવનશૈલી અપનાવો. એંસી ટકા સુધી ખાઓ, કુદરતી ખોરાક ખાઓ, હળવો કસરત કરો, રોજ થોડું ચાલો. આ નાની નાની આદતો જ તમને લાંબુ અને તંદુરસ્ત જીવન આપશે. અને છેલ્લું, તમારો ikigai જીવો. ikigai ફક્ત શોધવાનું નથી, એને જીવવાનું છે. જ્યારે તમારે ખબર પડે કે તમારો ikigai શું છે, ત્યારે રોજિંદા જીવનમાં એને અનુસરો. એ જ તમને સવારે ઉત્સાહથી ઉઠાડશે, એ જ તમને ખુશ રાખશે અને એ જ તમને સંતોષ આપશે. મિત્રો, અંતમાં હું એટલું જ કહું છું, જીવન લાંબુ હોય કે ટૂંકું એ મહત્વનું નથી. મહત્વનું એ છે કે આપણે એને કેવી રીતે જીવીએ છીએ. જો આપણે ikigai અપનાવીએ તો આપણું દરેક દિવસ આનંદી, શાંતિપૂર્ણ અને અર્થપૂર્ણ બની શકે. તો ચાલો, આજથી આપણે પણ આપણું ikigai શોધીએ અને એને જીવી લઈએ, કારણ કે ikigai જ જીવનનો સાચો રહસ્ય છે.